નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા માટે રાહતના સમાચાર. પરસોત્તમ રૂપાલા માટે ક્ષત્રિય સમાજના વિરોધની વચ્ચે એક રાહતના સમાચાર આવ્યા છે. તેમની સામે કરવામાં આવેલી આચારસંહિતા ભંગની ફરિયાદમાં તેમને ક્લીન ચીટ આપવામાં આવી છે. ચૂંટણી પંચને રિપોર્ટ સોંપવામાં આવ્યો છે. રિપોર્ટમાં આચારસંહિતાનો ભંગ ન થયો હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે શબ્દોમાં ક્યાંય આચારસંહિતાનો ભંગ નથી થઈ રહ્યો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રેલવેમાં નવ હજાર પદો પર ભરતી. ભારતીય રેલમાં નવ હજાર પદો પર ભરતીની અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જેમાં આઠ એપ્રિલ સુધી અરજી કરી શકાશે. અગિયારસો ગ્રેડ એક અને સાત હજાર નવસો ગ્રેડ ત્રણ ટેકનિશિયનની રેલવેને જરૂર છે. રૂપિયા ઓગણત્રીસ હજાર બસો ગ્રેડ એકને અને રૂપિયા ઓગણીસ હજાર નવસો ગ્રેડ ત્રણને પગાર મળશે. ગ્રેડ એક માટે મહત્તમ વય મર્યાદા છત્રીસ વર્ષ છે, જ્યારે ગ્રેડ ત્રણ માટે તેત્રીસ વર્ષ નક્કી કરવામાં આવી છે. વધુ માહિતી મેળવવા માટે રેલવેની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડની ફ્રી સેવાની તારીખ લંબાવાઈ. આધાર અપડેટ કરવાનું બાકી હોય કે રહી ગયું હોય તો તમારા માટે એક નવી તક આવી છે. યુઆઈડીએઆઈએ સુધારા ફી માફ કરી છે અને હવે તમે ચૌદમી જૂન સુધી ફ્રીમાં આધાર કાર્ડની વિગતો અપડેટ કરી શકો છો. તમારે પચાસ રૂપિયાની ફી ચૂકવવી પડશે નહીં. આ સમયગાળા દરમિયાન નાગરિકોને કોઈપણ વધારાના શુલ્ક વિના તેઓ ફોટો, ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી અપડેટ કરી શકે છે. U I D A I dot G O V dot in પરથી અપડેટ કરી શકો છો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બારથી અઢાર એપ્રિલ દરમિયાન માવઠું પડશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સાત એપ્રિલ સુધી રાજ્યમાં કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ રહેશે. નવ એપ્રિલ પછી તાપમાનમાં વધારો જોવા મળશે. આ ઉપરાંત બારથી અઢાર એપ્રિલ દરમિયાન માવઠું થવાની શક્યતા પણ છે. પૂર્વ ગુજરાત અને સાબરકાંઠા જિલ્લામાં માવઠું પડી શકે છે. રાજ્યના અન્ય કેટલાક સ્થળોએ છૂટાછવાયો વરસાદ પડી શકે છે તેમ આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોનું ચાંદી ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું. સોના અને ચાંદીના ભાવમાં આજે ઓલ ટાઈમ હાઈની સપાટી પર પહોંચ્યા. આજે બાવીસ કેરેટ સોનું બસો પંચાણું રૂપિયા મોંઘું થતાં રૂપિયા ઓગણસિત્તેર હજાર બસો છપ્પન પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. બાવીસ કેરેટ સોનું ત્રેસઠ હજાર છસો છ્યાસી અને અઢાર કેરેટ સોનું બાવન હજાર એકસો પિસ્તાલીસ પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે ચાંદી એક હજાર પાંચસો સાડત્રીસ રૂપિયા વધીને સિત્યોતેર હજાર છસો ચોસઠ રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયું છે. વિશ્વભરમાં મંદી, લગ્નની સિઝન અને કેન્દ્રીય બેન્કો દ્વારા સોનાની ખરીદીના ડરથી સોનું મોંઘું થઈ રહ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો શિક્ષિત યુવાનો માટે ખરાબ સમાચાર. સતત બીજા વર્ષે આઈઆઈટી બોમ્બેમાં પ્લેસમેન્ટમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને નોકરી મળી નથી. પ્લેસમેન્ટ માટે નોંધણી કરનારા પાંત્રીસ પોઈન્ટ આઠ ટકા વિદ્યાર્થીઓ નિરાશ થયા હતા. આ મુદ્દે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ મોદી સરકાર પર આકરો પ્રહાર કર્યો છે. તેમણે કહ્યું કે આઈઆઈટી જેવી ટોચની સંસ્થાઓ પણ હવે બેરોજગારીની બીમારીનો શિકાર બની ગઈ છે. આઈઆઈટી મુંબઈમાં ગત વર્ષે બત્રીસ ટકા અને આ વર્ષે છત્રીસ ટકા વિદ્યાર્થીઓનું પ્લેસમેન્ટ થઈ શક્યું નથી. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.